હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની, તો ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ ડભોઈ વિધાનસભાનો નૂતન વર્ષ સ્નેહ મિલન 2024નો જે કહી શકાય કાર્યક્રમ છે તે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને સાંસદ જશુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં જયસ્વાલ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ હોદ્દેદારો હાજર રહ્યા હતા અને સૌને ધારાસભ્ય તેમજ સાંસદ દ્વારા નવા વર્ષની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. વાત કરીએ તો ખાસ વધુમાં ધારાસભ્યએ જણાવ્યું હતું, આવનારા વર્ષમાં ડભોઈ વિધાનસભામાં વધુમાં વધુ વિકાસ થશે તેવી ખાતરી આપી હતી. દર વર્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા વર્ષમાં સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવે છે અને આ કાર્યક્રમમાં સમગ્ર ડભોઈ તાલુકા સહિત વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના વિવિધ હોદ્દેદારો તેમજ કાર્યકરો ખૂબ જ મોટી સંખ્યામાં આનંદ તેમજ ઉત્સાહ સાથે જોડાયા હતા.
દર્ભાવતી નગરીમાં દર્ભાવતી વિધાનસભાના નવા વર્ષના સ્નેહ મિલન પ્રસંગે ઉપસ્થિત રહેવાનું થયું, ત્યારે આ દર્ભાવતીના લોકપ્રિય જનપ્રિય ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ મહેતા તથા સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ તથા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને હું નવા વર્ષની શુભકામના પાઠવું છું અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર આ ઉત્તરોત્તર પ્રગતિ કરે એ ઈશ્વરને પ્રાર્થના કરું છું.
ડભોઈ દર્ભાવતી વિધાનસભાના ભારતીય જનતા પક્ષનો સ્નેહ મિલન સમારંભ હતો. મોટી સંખ્યામાં વિધાનસભાના કાર્યકરો, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને ડભોઈ વિધાનસભા છોટાઉદેપુરમાં આવતી હોય, છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા ખાસ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તમામને શુભેચ્છાઓ પાઠવી છે. જે રીતે ડભોઈ વિધાનસભામાં વિકાસના કામો થયા છે એ પ્રમાણે મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો આજે ઉપસ્થિત રહ્યા અને તમામે શુભેચ્છા પાઠવી છે. આપના મારફત પણ તમામ કાર્યકરોને નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. આજે દેવ દિવાળીનો દિવસ, સાથે જ આદિવાસી મસીહા બિરસા મુંડાનો જન્મદિવસ અને આજના દિવસે બધા જ એવું કહેતા હોય કે જ્યારે દેવ દિવાળીના દિવસે સ્નેહ મિલન સમારંભ ના થઈ શકે ત્યારે પણ મોટી સંખ્યામાં કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ તમામ કાર્યકરોને અભિનંદન આપું છું. વડોદરા તાલુકા હોય, ડભોઈ તાલુકા હોય કે ડભોઈ દર્ભાવતી નગરી હોય અને સાથે જ ભાયલી, ભીલ, કલાલી, અણખોલ આ વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં કાર્યકરો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ભારતીય જનતા પક્ષ દ્વારા દર વર્ષે નવા વર્ષનો સ્નેહ મિલન સમારંભ રાખવાનો રિવાજ છે એ પ્રમાણે આ સ્નેહ મિલન સમારંભ હતો અને જે લોકો અહીંયા આવ્યા છે તેમને પણ શુભેચ્છા, અને કોઈ કારણોસર ના આવી શક્યા હોય એ તમામને હું દિલથી નવા વર્ષની શુભેચ્છા આપું છું અને પ્રભુને પ્રાર્થના કરું છું કે નવા વર્ષમાં એમના મનને જે કંઈ મનોકામના હોય એ તમામ પરિપૂર્ણ.